નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતના અબ્રામા ખાતે આવેલી પીપી સવાણી વિદ્યા સંકુલ ખાતે શ્રી લાડકડી ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનો જગુભા ગોહિલ અને જયસુખભાઈ અને તેની ત્રણસો સ્વયંસેવકોની ટીમનું સન્માન શ્રી મહેશભાઈ સવાણી દ્વારા સન્માન કરવામાં આવ્યું. તેમાં વલ્લભભાઈ સવાણી, બાપુજી, કાનજીભાઈ ભાલાળા, મનીષાબેન આહિર, રાજુભાઈ જોડી અને સેવકોના પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટ દ્વારા માનવતાથી મોટો કોઈ ધર્મ નથીના સ્લોગન સાથે બે શબ્દને ચરિતાર્થ કરવા નાત જાત કે ધર્મના ભેદભાવ વગર નિસ્વાર્થ ભાવે કોઈપણ અપેક્ષા વગર સામાજિક પ્રસંગોમાં શ્રમભક્તિ દ્વારા પોતાનો કિંમતી અને અમૂલ્ય સમય સેવામાં ફાળવી અપાર આનંદ મેળવે છે. ત્યારે એવું સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત લાકડી સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સેવાના સૈનિકોનો સન્માન સમારોહ સાથે ટ્રસ્ટના ત્રણસો સ્વયંસેવક મિત્રોને ટ્રોફીથી સન્માન તથા બસો સ્વયંસેવકોના બાળકોને નોટબુક વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ જગુભા ભીખાજી ગોહિલ છે ને અમે લાડકડી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આઠ બાર બે હજાર બારથી અમે આ સેવા કરતા આવીએ છીએ અને ચૌદ વર્ષથી અમે લાડકડી પરિવારને લઈ ને બાર તેર સંસ્થા કે સમૂહ લગ્ન કરતી હોય એવી સંસ્થામાં અમે સેવા આપીએ છીએ. ને તમામ અમારા લાડકડી સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ત્રણસો સ્વયંસેવક છે, તો ત્રણસો સ્વયંસેવકને અમે એક મેસેજ નાખી એટલે તમામ સ્વયંસેવક હાજર થઈ જાય છે. એવું અમારે લાડકડી પરિવારમાં આયોજન આજે ચૌદ વર્ષથી અમે આવા નવા કાર્ય કરતા આવીએ છીએ ને એમાં પણ અમે ચૌદ વર્ષથી આવા નવા સ્નેહમિલન પણ કરતા આવીએ છીએ ને અમે કરતા રહેવું એવી અમારી લાગણી છે. ને કોઈ બી સંસ્થા અમને આમંત્રણ આપશે તો અમે એ સંસ્થામાં સેવા કરવા અમે તૈયાર છીએ. આજે અમારો એક બાળ બચ્ચાનો આજે અમારું સ્વયંસેવકનું સન્માન સમારોહ હતું. મહેશભાઈ સવાણીએ ત્રણસો સ્વયંસેવકને ટ્રોફીથી સન્માન કરવામાં આવ્યું છે ને ત્યાર પછી બાર બસો બાળકો છે, તો બસો બાળકોને ચોપડાનું વિતરણ પણ અમે કરી કર્યું છે. તો તમામ અમારા લાડકડી પરિવારના બાળકોને અમે ચોપડા વિતરણ કર્યું છે ને લાડકડી પરિવારનું એક સન્માન સમારોહ કર્યો છે. ને ત્યાર પછી હવે અમે સાંજે આઠ વાગે ભોજન સાથે લેશું ને રજા લેશું.
સૌથી પહેલાં તો આપ સર્વને મારા જય દ્વારકાધીશ. વિશેષ અભિનંદન આપું છું અને ખૂબ ગર્વ સાથે મારે કહેવું પડે કે લાડકડી સેવા ટ્રસ્ટના જે પરિવાર છે એમાં વિશેષ બંને વ્યક્તિઓના નામ લઉં તો ભાઈ જગાભાઈ અને જયસુખભાઈ અને એની સમગ્ર ટીમ.
જે સેવાકીય ઉમદા અને સત્કાર્ય સાથે જોડાયેલું આ ટ્રસ્ટ છે. કોઈ સામાજિક પ્રસંગ કોઈ પણ હોય, સુરત ખાતે યોજાયેલા સમૂહ લગ્ન, એમાં વિશેષ પીપી સવાણીનો જ્યારે સમૂહ લગ્ન આવે છે ત્યારે આ લાડકડી સેવા ટ્રસ્ટનો આખો પરિવાર સેવા માટે પાર્કિંગની વ્યવસ્થા હોય, જમણવારની વ્યવસ્થા હોય કે લોકોને બેસાડવા માટેની વ્યવસ્થા હોય, આ ખૂબ સરસ મજાનું લાડકડી સેવા ટ્રસ્ટ આયોજન કરે છે. અને વિશેષ અભિનંદન આ ટીમને એટલા માટે કે આજના સમયમાં પણ નિસ્વાર્થ ભાવ સાથે આ ટ્રસ્ટ સેવાનું કામ કરી રહ્યું છે. અને વિશેષ આનંદની વાત તો એ છે કે મોટા ભાગનો પરિવાર જ્યારે મારા વિસ્તારમાંથી આવે છે અને આ સેવા સાથે જોડાયેલો છે, ત્યારે પીપી સવાણી ગ્રુપ આયોજિત આ લાડકડી સેવા ટ્રસ્ટ માટે સ્નેહ મિલન હતો ત્યારે અહીં ઉપસ્થિત રહેવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. અને વિશેષ આ ટીમને, બંને ભાઈઓને અને પરિવારને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય દ્વારકાધીશ.